આનો જન્મ થયો છે આઈવીએફ પદ્ધતિ દ્વારા એમ્બ્રિયોથી. આનો જન્મ થયેલ છે દિલીપભાઈ તંતી, શાશ્વત ગૌશાળા, રાજકોટ. અને મહેશ જેટલો ભોળો છે એટલો જ તે શિવની જેમ તાંડવ કરે એવો છે. વાત કરીએ તો જે મહેશ મંગુનો બુલ છે એમની સગી બહેનનો દીકરો છે, ભાણેજ થાય છે રિલેશનમાં.
બરોબર.
આની માં છે રાણી કરીને, 2 નંબરનો પાંડેરિયો થઈ ગયો. પાંડેરની માતા હતી એલીઆઈ 17 અને પાંડેરનો પિતાનું નામ હતું અર્જુન, એલીઆઈ 7.
કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. તમારા બધાનું સ્વાગત છે આપણી ગુજરાતની રસધારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે માણાવદર અનસુયા ગૌધામમાં ગયા હતા, તો આજે હું તમને ત્યાંના સરસ જે નવા કૂટ આવ્યા છે એની થોડીક ડિટેલ આપીશ. તો આપણી સાથે છે ડૉક્ટર મયંકભાઈ. મયંકભાઈ, કેમ છો?
બહુ મજા હો સાહેબ.
હવે જે આપણે અહીંયા અનસુયા ગૌધામમાં નવા ખૂટ આવેલા છે એની થોડી ડિટેલ આપો.
આ બુલનું નામ છે નિધિનો. આનો જન્મ થયો છે આઈવીએફ પદ્ધતિ દ્વારા એમ્બ્રિયોથી. આનો જન્મ થયેલ છે દિલીપભાઈ તંતી, શાશ્વત ગૌશાળા, રાજકોટ, એમના ફાર્મ પર આનો જન્મ થયેલ છે. ઉછેર પણ એમણે કરેલ છે અને એની તરફથી આપણને આ બુલ અહીંયા આપવામાં આવેલ છે, અનસુયા ગૌધામમાં આપવામાં આવેલ છે.
અને આની આપણે માતા પિતાની વાત કરીએ.
આની માતાનું નામ છે નિધિ.
બરોબર.
જે ભાડવા સ્ટેટમાં હાલમાં ઊભી છે અને તેમની જ ગાય હતી અને એની જ ગાયમાં, એ નિધિ ગાયમાં જ એમ્બ્રિયો રૂપાનો 1979માં એક બુલ થઈ ગયેલ ભાવનગર સાગવાડીમાં.
બરોબર.
તેના સિમેન દ્વારા નિધિમાં એમ્બ્રિયો બનાવેલ અને આનો જન્મ થયેલ છે એચએફ ગાયમાં.
બરોબર.
આઈવીએફ પદ્ધતિ દ્વારા. આ બુલનું નામ છે મહેશ, મહેશ મંગુનો. અને આખું ભારત અત્યારે મહેશ મંગુના નામથી વખાણે છે અને આ પ્રખ્યાત છે. આ બુલ હાઇટ, બોડી અને મિલ્ક પર્પોઝ આમાં સંપૂર્ણ સંપન્ન બુલ કહી શકીએ કે જેની પેડિગ્રી પણ સ્ટ્રોંગ છે, જેની હાઇટ બોડી પણ ખૂબ ઊંચી અને ખૂબ ભરાવદાર શરીર છે. અને મહેશ જેટલો ભોળો છે એટલો જ તે શિવની જેમ તાંડવ કરે એવો છે. એટલે આ બુલ દિલીપભાઈ તંતી, શાશ્વત ગૌશાળા તરફથી પ્રેઝન્ટમાં શેઠના જન્મદિવસના દિવસે પ્રેઝન્ટમાં આપવામાં આવેલો છે.
હવે આની આપણે બ્લડ લાઇનની વાત કરીએ, માતા પિતા વિશે તો થોડીક એ ડિટેલ આપો.
આની માતા જેનું નામ છે મંગુ, ભૂતવડ ફાર્મમાંથી નીકળેલ અને તેમનું દૂધ હતું 34થી 35 લીટર એક દિવસનું, અને એ રેકોર્ડ છે, ઓન રેકોર્ડ ભૂતવડ ફાર્મમાં છે. અને આના પિતાનું નામ છે પ્રદ્યુમન, જે સાગવાડી ગૌશાળા ભાવનગર, સાગવાડી ગૌશાળા ભાવનગરમાં આના પિતાનો જન્મ થયેલ, જે બગલી નામના વેલામાંથી આવેલ.
પછી આ ખૂટ એ પ્રુવન થઈ ગયેલો છે?
આ બુલની દીકરીઓ હાલમાં સુરતમાં વિરાણી ફાર્મ, સુરતની અંદર વિરાણી ફાર્મ આવેલ, જેના માલિકનું નામ છે હરિભાઈ વિરાણી. એમની પાસે આમની દીકરીઓ ઊભી છે. 8.5થી 9 લીટર, 10 લીટર એક ટાઈમના વાછડું ધાવતા દૂધ કરેલ છે. આ બુલનું નામ છે રવિ, સૂર્યની જેમ ચમકતો, બરાબર?
બરોબર.
અને આની વાત કરીએ તો જે મહેશ મંગુનો બુલ છે એમની સગી બહેનનો દીકરો છે, ભાણેજ થાય છે રિલેશનમાં.
બરોબર.
આની માં છે રાણી કરીને, જે હાલની તારીખમાં ભરતભાઈ કસ્તુરી ગૌશાળા, ભરતભાઈ પટેલ કસ્તુરી ગૌશાળા રાજકોટ, જેમની પાસે આની માં હાલની તારીખમાં ઊભી છે.
હા હા.
અને આ એમણે આપણને પ્રેઝન્ટમાં આપેલો બુલ છે.
બરોબર.
આ રવિ બુલ છે તે ભરતભાઈ દ્વારા પ્રેઝન્ટમાં આપેલો, ગિફ્ટમાં આપેલો બુલ છે.
હા હા.
અને આની માં 25 લીટર ઓન વીડિયો સાથે રેકોર્ડ છે. એક દિવસનું 25 લીટર દૂધ એમનું છે.
બરોબર.
અને આના પિતાનું નામ છે અર્જુન. અર્જુન સાગવાડી ગૌશાળામાંથી આવેલ છે અને અર્જુનની માતા કંકુ, અર્જુનનો પિતા સાલિંગ. કંકુનો નંબર છે 165 નંબર અને સાલિંગ છે એ સાળંગપુર અને ભાવનગરનું એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લડ મિલ્ક રેકોર્ડ સાથે.
બરોબર. હા હા.
અને પ્રુવન બુલ, આનો પિતા પણ પ્રુવન બુલ છે અને આની દીકરીઓ પણ મોટી થઈ ગઈ છે. હાલમાં એક પણ મિલ્કિંગમાં આવી નથી, પણ 6 મહિનાથી 1 વર્ષની અંદર અમે તમને દેખાડશું કે આની દીકરીઓએ દૂધ કેટલા કર્યા.
બરોબર. હાલો રેડી.
આ બુલનું નામ છે ભીષ્મ. અમરગીરી બાપુ ગરાડ જેમનો આશ્રમ છે અને એમની બીજો આશ્રમ છે અમરાપુર, કાઠીનું અમરાપુર કહેવાય, મેંદરડા પાસે, જુનાગઢ જિલ્લામાં.
હા હા. બરોબર. હમ હમ.
એમણે હિતેન શેઠને ભેટ સ્વરૂપે આ ખૂંટિયો મોકલ્યો છે.
હા હા.
આ બુલની માતા છે પદી વોર્ડ 43 નંબર અને પિતાનું નામ છે પાંઢેરિયો 2, 2 નંબરનો પાંઢેરિયો થઈ ગયો. પાંઢેરની માતા હતી એલીઆઈ 17 અને પાંઢેરનો પિતાનું નામ હતું અર્જુન એલીઆઈ 7. આ બુલ લંબાઈ ઊંચાઈથી માંડીને અને ખૂબ જ પરિપૂર્ણ બુલ છે કે જેની અંદર તમે કોઈ પણ જાતના નબળા કેરેક્ટર કાઢી ન શકો.
બરોબર.
અને પહેલી વાત તો એ છે કે એનો સ્વભાવ જે પ્રમાણે છે, ખૂબ તીખો અને સિંહના જે સિંહનું ઘર હોય ને એમાં આ બુલ રહીને આવ્યો છે, જેના કારણે હાલની તારીખમાં સિંહની જેવો સ્વભાવ છે.
બરોબર, હા હા. અને આ ઉંમરમાં કેવડો થયો છે?
આ ઉંમરમાં લગભગ 6 વર્ષ હશે.
બરોબર.
6 વર્ષથી વધારે નહીં હોય, પણ 6 વર્ષ આજુબાજુ હશે.
હા. મિત્રો, તમને આ બધા ખૂટ કેવા લાગ્યા અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.